સ્ટાર્ટ સ્ટાર્ટ હાલો.
ચાલો મિત્રો, આપણે બીજા બ્લોગમાં આપનું સૌનું સ્વાગત છે. આપણે આજે સ્પીકર બાંધવાની પદ્ધતિ શીખશું, કેવી રીતે બંધાય, કેવી રીતે ઉડી ગયું હોય તો કેવી રીતે ચાલુ કરવું અને એની અંદર શું શું સામગ્રી વપરાય છે એ તમને બધું બતાવું. અને આપણે સ્પીકર બાંધવાનું ચાલુ કરીએ, બરાબર? અને તમને ખ્યાલ આવી જાય કે આપણે શું આની અંદર જાય છે કે શું થાય છે. જો તમને હું સ્પીકર બતાવું, આ સ્પીકર છે, આ સ્પીકર છે, આને કોન કહેવાય, આ કેપ કહેવાય, અને આની અંદર જે રહ્યું એને સ્પાઈડર કહેવાય. અને આની અંદર આપણે કોઇલ ફિટ કરવાની આવે. વર્કિંગ થાય, પ્લસ માઇનસ જોવાનો, કનેક્શન જોવાનું. આ કનેક્શન છે, બરોબર છે. હવે આપણે નવા સ્પીકરની બાંધવાની ટ્રાય કરીશું. આ બાંધેલું છે. હવે આપણે પછી પેટી ખોલી, આપણે સ્પીકર બંધ છે એનું આપણે ખોલી અને પછી એને ફિટ કરવાનું કોશિશ કરીશું અને બધું પદ્ધતિ શીખવાડીશું. સ્પીકર ખોલું છું પેટીની અંદરથી. પહેલાં આપણે જાળી ખોલીશું, સ્ક્રૂ ખોલી પછી જાળી કાઢવાની. ખોલીને લઈને આવે તો કોઈ સવાલ નથી, બાકી આ પેટી સાથે લઈને આવે તો આપણે જાળી બાળી પહેલાં ખોલવી પડે, બરાબર? આ આપણે જાળી કાઢી, આ સ્પીકર બંધ છે અત્યારે. આપણે
વાંધો નહીં, તો તમે તારો કટ થઈ જાય બધું.
આ સ્પીકરના સ્ક્રૂ ખોલી નાખશું.
ચેક તો કરવું પડશે ને, એમ તો કેમ ખબર પડે કે ઉડી ગયું છે કે નથી ઉડી ગયું? તો આપણે પહેલાં મલ્ટીમીટર લેશું. મલ્ટીમીટરથી આપણે ચેક કરીશું કોઈ ચાલુ છે કે બંધ છે એ જોઈ લઈએ, પછી આપણે ચાલુ કરીએ. તો અહીંયા જે આપણે લીડ વાયર આપ્યા છે, આ લીડ વાયર છે, લીડ વાયરને આપણે ચેક કરીશું તો બંધ બતાવે. જો મીટર નથી હલતું, તો આ મીટર ચાલુ છે, બરાબર. આ અત્યારે મીટર બતાવતું નથી, એટલે એનો મતલબ એવો થયો કે સ્પીકર બંધ છે, ઉડી ગયું છે. તો આપણે તો અંદરથી કોઇલ નાખવાની છે. આપણી પાસે હીટ ગન છે નહીં, બરાબર? હીટ ગન હોય તો આ ખાલી આ કેપ કાઢી નાખવી, આ ખાલી કેપ કાઢી નાખી તો એની અંદર ઓલો આવે. આપણે કોન તોડવાનો છે, તો હું તોડી નાખું, બરાબર? હા, તૂટી ગયા પછી બધું સાફ કરવું પડે. આ કોન તૂટી ગયો. આના લીડ વાયર કાપી નાખવાના, પછી આ સ્પાઈડર કાપવાનું. આ સ્પાઈડર કપાઈ ગયું એટલે આ કોઇલ બહાર નીકળી ગઈ. જો આખી આખી આ કોઇલ ફટાક્યો થઈ ગઈ છે અહીંયાથી. આ કોઇલ સ્પીકર ચાલુ ન થાય, કનેક્શન કપાઈ જાય છે. હવે આની અંદર 36 પોઈન્ટ 76.2, 76.2ની કોઇલ બે છે, એનો સ્પાઈડર, પછી એનો કોન, આ રિબિન કાઢી નાખવાની છે હરખું પછી સાફ કરવા માટે છે. અત્યારે આનો સામાન આપણી પાસે નથી. કાલે સવારે, કાલે બીજો બ્લોકમાં હું તમને બતાવીશ કે એની અંદર કયો કયો સામાન આવે છે. એનો સામાન તો આવે છે, પણ બીજો છે, પણ બીજો નંબર મારી પાસે, એટલે એ અંદર આની અંદર ન બેસે. આ 350 વોટનું સ્પીકર છે, એટલે એની અંદર 350 વોટની કોઇલ બેસાડવી પડે. જે આપણે ક્વોલિટી જોતી હોય એ પ્રમાણે ક્વોલિટી સ્પીકર કાઢવું પડે. જે આપણે કંપનીમાંથી લેવા હોય ક્વોલિટી કેવી નીકળે બાંધવી, પછી એ જ ક્વોલિટી નીકળવી જોઈએ, એના સ્પીકર બાંધ્યું કહેવાય. અસ્તુ, જય સિયારામ.
જો મિત્રો, આપણે આવતા વિડીયોની અંદર આ સ્પીકર કેવી રીતે બંધાય, આની અંદર કયો કયો સામાન જોઈએ, કઈ કઈ નંબરની કોઇલ જોઈ, કઈ કયા વોલ્ટની કોઇલ જોઈ, કેવી રીતે બંધાય, કયું સ્પાઈડર ચાલે, કયો કેપ ચાલે, કયો પડદો ચાલે અને કેવી રીતે ફિટ કરાય એ હું તમને આગળના વિડીયોમાં હું તમને પદ્ધતિ શીખવાડીશ.